માંડવી તાલુકાના ત્રગડી ગામના લિસ્ટેડ બુટલેગર યુવરાજસિંહનો એક બાદ એક કરોડો રૂપિયાનો દારૂ પકડાઈ રહ્યો છે, તેમ છતાં તેની કમર ભાંગી નથી અને એક બાદ એક દારૂની ગાડીઓ કચ્છમાં મંગાવી રહ્યો છે. ગતરોજ કોડાય પોલીસે ફિલ્મી ઢબે ટ્રકને આંતરી ચાલીસ લાખનો દારૂ ઝડપી લીધા બાદ પૂછપરછ કરતા આ ટ્રક પ્રાગપર પાસેથી લીધી હોવાની કબૂલાત આપતા એલસીબી દ્વારા અહીં તપાસ કરવામાં આવી હતી, જ્યાં વધુ એક દારૂ ભરેલી ટ્રક મળી આવી હતી, જેમાં બ્યાસી લાખનો દારૂ ભરેલો હતો. બે દિવસમાં યુવરાજસિંહ અને તેના સાગરીત જીતુભાનો એક કરોડ ત્રેવીસ લાખનો દારૂ પકડાયો હતો. આ અંગેની વિગતો મુજબ એલસીબી પ્રાગપર ચોકડી પાસે આવેલ રંગલા પંજાબ હોટલ સંગતપુર પાસેથી ઉભેલી ટ્રકને અટકાવી તપાસ કરતા તેમાંથી દારૂની બોટલો મળી આવી હતી. ગણતરી કરતા સાત હજાર પાંચસો ચોર્યાસી બોટલ અને બિયરના પાંચ હજાર છસો ચાલીસ ટીન મળી આવ્યા હતા. કુલ બ્યાસી લાખ છ હજાર આઠસોનો દારૂ કબજે કરાયો છે. તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે ત્રગડીના યુવરાજસિંહ વજુભા જાડેજા અને તેના સાગીરત ખાનાયના જીતુભા ઉર્ફે જીતીયો મંગલસિંહ સોઢાએ આ દારૂ પંજાબથી મંગાવ્યો હતો અને આ ટ્રકનો ચાલક રાજસ્થાનનો આયદાન ગોવર્ધનસિંહ રાઠોડ હતો. પોલીસે દસ લાખની ટ્રક સહિતનો મુદ્દામાલ કબજે કરી પ્રાગપર પોલીસમાં યુવરાજ, જીતુ તેમજ ટ્રક માલિક આયદાન અને ટ્રક ચાલક સામે ગુનો દાખલ કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે નાનકડા ત્રગડી ગામના બુટલેગર યુવરાજ અને તેના સાગીરત ખાનાયના જીતુભાની ટોળકી લાખોનો શરાબ કચ્છમાં લાવે છે અને પોલીસ દ્વારા દારૂ પણ કબજે કરવામાં આવે છે. એક જ બુટલેગરનો છેલ્લા ચાર મહિનામાં પાંચ કરોડથી વધુનો દારૂ પકડાયો છે, તેમ છતાં તેનો ધંધો બરકરાર રહ્યો છે. જો આટલો દારૂ પકડાયો છે તો કચ્છમાં કેટલો દારૂ આવી ગયો હશે તેની કલ્પના કરવી અશક્ય છે. જો કે આજ દિન સુધી આ કુખ્યાત બુટલેગર પોલીસને મળ્યો નથી.
કામગીરીની વિગત બાબતે એવું છે કે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને ડામવા માટે તેને સતત પેટ્રોલિંગ કરી અને તે બાબતે કોઈપણ ગેરકાયદેસર જણાઈ આવે તો તે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી સાહેબ તરફથી અને એસપી સાહેબ તરફથી સૂચના હતી. જે અનુસંધાને એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી સાહેબ અને એલસીબીના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના સ્ટાફ પ્રદ્યુમનસિંહ ગોહિલ અને રાજદીપસિંહ ગોહિલને ખાનગી રાહે બાતમી મળેલ કે તરગડી ગામના યુવરાજસિંહ વજુભા જાડેજા તથા ખનાઈના જીતુભા મંગલસિંહ સોઢા એ પંજાબમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી અને વેચવાની ફિરાકમાં છે. તે બાતમી અનુસંધાને પેટ્રોલિંગને વોચમાં હતા ત્યારે પ્રાગપર ચોકડી પાસે એક ગાડી એમને જોવા મળીને જે ગાડી શંકાસ્પદ જણાતા તેની તપાસ કરતા તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલો અને તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે આ ગાડી છે આયદાન ગોવર્ધન ગઢવી એ એ આરોપીના સિન્ડિકેટનો એક સભ્ય છે, તેની એ ગાડી છે અને તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો માલ એ લોકો વેચવાની ફિરાકમાં હતા. કુલ કુલ ટોટલ મુદ્દામાલ જે છે ઇંગ્લિશ દારૂ એ બ્યાસી લાખ છ હજાર આઠસોનો પકડાયેલો છે અને ટ્રક સાથે ટોટલ કિંમત બાણું લાખ રૂપિયા જેટલી થાય છે. જે સારી કામગીરી એ કરી અને કેસ રજીસ્ટર કરીને આગળની તપાસ હાલ એલસીબી પાસે ચાલુ છે. દારૂ પકડવા માટે થઈને કાર્યવાહી જે પ્રમાણે તે હાલ ચાલુ છે અને ઉપરા ઉપરી જિલ્લા પોલીસથી પોલીસ સ્ટેશન મારફતે અને આપણી અલગ અલગ બ્રાન્ચો મારફતે કેસ કરવામાં આવે છે, તે જ રીતે આરોપીઓને પણ સત્વરે પકડવામાં આવે છે અને આરોપીઓ જે બી જગ્યાએ હશે તે લોકોનું ટેકનિકલ સર્વેલન્સને ખાનગી બાતમીદારોથી તમામ પ્રવૃત્તિઓ આના પ્રયત્નો કરી અને આરોપીઓને સત્વરે પકડી પાડવા માટે તજવીજ હાલ ચાલુમાં છે.